એક મોટા સમાચાર મળી રહ્યા છે કે ગુજરાત કેડરના મહિલા આઈપીએસ અધિકારીને ભારતીય ગુપ્તચર સેવામાં ભારત સરકારે પસંદ કર્યા છે અને તેમણે ગુજરાતમાંથી પોતાનો હવાલો છોડી હવે ભારતીય ગુપ્તચર સેવાનો હિસ્સો તેઓ બની ગયા છે. કોણ છે આ મહિલા અધિકારી અને શું હશે તેમનું કામ, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. જેઓ ભારતીય સનદી સેવાના અને જેઓ ભારતીય પોલીસ સેવાના અધિકારીઓ છે તેઓ અલગ અલગ રાજ્યમાં ફરજ બજાવે છે અને આ અધિકારીઓ સમય આવે પ્રતિનિયુક્તિ ઉપર ભારત સરકારમાં પણ સેવા આપતા હોય છે. અત્યાર સુધી ભારતીય પોલીસ સેવાના એક ડઝન કરતાં વધુ અધિકારીઓ ભારત સરકારની વિવિધ એજન્સીઓમાં કામ કરી રહ્યા છે, જેમાં સીબીઆઈથી લઈ રો જેવી મોટી સંસ્થામાં ગુજરાત પોલીસના અધિકારીઓ સામેલ છે. આ ઉપરાંત એનઆઈએમાં પણ ગુજરાત સરકારના ગુજરાત પોલીસના અધિકારીઓ હિસ્સો બન્યા છે. આ ગુજરાત માટે ગૌરવ છે. હવે આવી જ એક સંસ્થાનો હિસ્સો બન્યા છે આઈપીએસ અધિકારી શ્વેતા શ્રીમાળી. શ્વેતા શ્રીમાળી બે હજાર દસના આઈપીએસ અધિકારી છે. તેઓ ભારતીય પોલીસ સેવાનો હિસ્સો બન્યા પછી અલગ અલગ ફરજ બજાવી ચૂક્યા છે. તેમનું છેલ્લું posting Ahmedabad Sabarmati central jail હતું. સેન્ટ્રલ જેલમાં હતા તે દરમિયાન જ તેમને એસપીમાંથી ડીઆઈજી તરીકે બઢતી આપવામાં આવી હતી, પણ તેમની બદલી થઈ નહોતી. તાજેતરમાં ગુજરાત સરકારે બદલીનો ગંજીપો ચીપ્યો ત્યારે શ્વેતા શ્રીમાળીને એસપીની ફરજમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા, કારણ કે ભારત સરકારે તેમને ભારતીય ગુપ્તચર સેવામાં મૂકવાનો નિર્ણય કર્યો હતો, એટલે કે તેમને ડેપ્યુટેશન ઉપર લઈ જવાનો નિર્ણય કર્યો હતો. તેના કારણે ગુજરાત સરકારે તેમને ગુજરાતમાંથી મુક્ત કર્યા અને શ્વેતા શ્રીમાળી ગુજરાત સરકારમાંથી મુક્ત થયા પછી ગુપ્તચર સેવાનો હિસ્સો બન્યા છે અને હવે તેમને ગુજરાતનો જ હવાલો સોંપવામાં આવ્યો છે. ગુજરાતમાં તેઓ ઇમિગ્રેશન વિભાગની કામગીરી સંભાળશે. ગુજરાતના તમામ એરપોર્ટ ઉપર જે ઇમિગ્રેશનની કામગીરી સંભાળવામાં આવે છે તે ભારતીય ગુપ્તચર સેવાના અધિકારીઓ આ જવાબદારી બેખૂબી નિભાવતા હોય છે. હવે ગુજરાતના જ અધિકારી ગુજરાત ઇમિગ્રેશનની જવાબદારી સંભાળશે. આ ગુજરાત માટે ગૌરવ છે. અત્યાર સુધી જે અધિકારીઓ પ્રતિનિયુક્તિ ઉપર કેન્દ્રમાં ગયા તેમાં હિમાંશુ શુક્લ અને દીપેન ભદ્રન એ રોની અંદર અત્યારે ફરજ બજાવી રહ્યા છે. આ જ પ્રકારે સીબીઆઈમાં પણ અનેક અધિકારીઓ ગુજરાતના ફરજ બજાવે છે. હવે એક મહિલા અધિકારી ગુપ્તચર સેવાનો હિસ્સો બન્યા છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી લખજો. આ સ્ટોરીને લાઇક અને શેર કરજો. મને અને મારા સાથી સોનુને રજા આપજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.